લઈને જઈએ ને.
ભાઈ, તમારી છે નોકર નથી હું, હે.
navsari સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીના ડિસ્ચાર્જ ફોર્મ ઉપર સહી કરાવવા ગયેલા તેના સગા અને જુનિયર doctor વચ્ચે થયેલી તૂતુ મેમેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. doctor પ્રિયંકા ગુપ્તાએ "હું તમારી નોકર નથી" કહેવા મુદ્દે સિવિલ તંત્રએ તેમને ઠપકો આપી સંયમમાં રહેવા તાકીદ કરી છે.
મારા ઉપર ગરમ નહીં થાવ, સમજો?
તો રજા આપી દે, રજા આપી દે, રજા આપી દે.
મારા ઉપર ગરમ નહીં થાવ તમે. મને મારે તો જાઓ, તમે લઈને જાઓ, તમે લઈને જાઓ.
હા, તો લઈને જઈએ ને.
એ ભાઈ, તમારી છે નોકર નથી હું, હે.
ઉભા રહે.
તમારી ઉંમરને હું લિહાજ રાખું છું એટલે હું છે.
અરે, તમે અમારો ઉપકાર નથી કરતા તમ તારે.
તો હા, તો હું ઉપકાર કરતી મારું જેટલી થતી હતી ને એટલું
તમારો રજા જોઈ છે. હાલ ન
હા, અમે
એને કહો અહીંયાથી જાઓ,
કરે એનો ઓલા ફોન કરાય.
એમ નહીં, અમે રજા માટે આવ્યા, રજા
આને કહો.
રજા માટે આવ્યા છે.
આપી દો.
તો મેં રજા આપવા માટે ના નહીં બોલી, હે.
હા, પણ તમે એટલી બધી બોમ્બ મારવા માંડ્યા, અત્યારે કેમ આવ્યા,
અત્યારે મારા એટલા patient છે, એમાં તમે વચ્ચે આવીને તો મેડમ મારા ઉપર
કેમ
તો
આ કેમ આવું મારા ઉપર
ગરમ?
ક્યારે આવું ક્યારે?
તમે
બૂમ પાડો?
એક મિનિટ, એક મિનિટ.
હાચા છો તો ગરમ કેમ થયા છો?
અરે યાર, આને લઈને જાવ યાર,
પણ હાચા છો તો ગરમ શું કામ થાવ છો?
એમ નહીં, એમ નહીં, એમ અમે પ્રેમથી કીધું રજા જોઈ છે,
આને લઈને જાવ યાર.
પ્રેમથી કીધી રજા જોઈ છે.
તમારે ત્યારે મોટા doctor આવ્યા તો
તો એ એમ કે અત્યારે કેમ આવ્યા?
પ્રેમથી કીધું રજા જોઈ છે.
તમે એમની જોડે વાત કેમ નહીં કરી?
કોણ doctor?
તમારે મોટા doctor એને જોઈને તો ગયા, તમે કોઈએ કઈ કીધું કેમ નહીં?
નહીં, કોઈ અત્યારે કાંઈ.
તત્કાલ કહે કે મને આ રજા આપી દો. પણ મારા ડૉક્ટરે કીધું કે મને કુછ ઇમરજન્સી patient હતા, 500 patient ને જોઈને કાકા, એક બે હતા બહુ ઇમરજન્સી, જોઈને તમને તત્કાલ હું લખી આપીશ. ડૉક્ટરની એક ભૂલ હતી જે હું સ્વીકારીશું અને ડૉક્ટરને તાકીદ બી કરીશ કે હવેથી આવો બનાવ નહીં બને, કોઈ સગા સંબંધી સાથે થોડા વ્યવસ્થિત રીતે વાત કરે.